પાછળથી ભાઈએ વાત કરી, પડદા ખોલી નાખો, પણ હું ડેડિયાપાડામાં એન્ટર થયો, ખબર પડી ડેડિયાપાડાના ચારેય રસ્તા બ્લોક થઈ ગયા છે. એક પણ રોડ પરથી અહીંયા આવી શકાય એવું નથી. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપનો હાથો બનીને ખૂબ કામ કરી લીધું.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતોના મસીહા એવા rajubhai karpada ડેડિયાપાડાની અંદર ભાષણ કરતા હતા ત્યારે લોકોનો જોમ અને જુસ્સો જોઈને ખરેખર મિત્રો મજા આવી જશે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ જે મનસુખભાઈ વસાવા માટે શબ્દ કહ્યા છે તે ખરેખર સાંભળવા જેવા છે મિત્રો. અને પોલીસ પ્રશાસનને પણ કહ્યું છે કે ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીનો હાથો થવાનું બંધ કરી દો. આ જનમેદની જોઈને તમે જોઈ શકો છો કે અત્યારે ચૈતર વસાવા માટે કેટલું સમર્થન છે, કેટલા લોકો ઉમટી પડ્યા છે. શું કહ્યું છે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ, જે સાંભળીએ આ વિડીયોમાં. આ વીડિયો દરેક લોકોને ખાસ શેર કરવા નમ્ર વિનંતી અને તમે ચોક્કસથી કોમેન્ટ કરજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો છે. સાંભળીએ રાજુભાઈ કરપડાને.
પાછળથી ભાઈએ વાત કરી, પડદા ખોલી નાખો, પણ હું ડેડિયાપાડામાં એન્ટર થયો, ખબર પડી ડેડિયાપાડાના ચારેય રસ્તા બ્લોક થઈ ગયા છે. એક પણ રોડ પરથી અહીંયા આવી શકાય એવું નથી. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપનો હાથો બનીને ખૂબ કામ કરી લીધું. હવે જનતાનો પ્રેમ કોની સાથે છે? જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈને કહું છું, તમારી આખી ભજન મંડળી ભાજપની લઈને આવો. એવું કહેતા હતા ચૈતર તોફાની છે. હું તો એ કહું છું, અમારા ચૈતરભાઈએ ગ્લાસ માર્યો નથી ને માર્યો હોય તો માથું ફોડી નાખે. ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે, બાકી ચૈતરભાઈએ માર્યો હોય ગ્લાસને કોઈ માથું ઝુકાવી શકે? વાત એ છે કે ચૈતરભાઈને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસનું મોત એના હાથે લખાયેલું હતું. આજે ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા. એવું સમજે છે કે ચૈતરભાઈને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું. આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે. આવનાર સમયમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈતરભાઈના સમર્થનમાં સંમેલનો જોવા મળશે.
બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ, ચૈતર એક વિચાર છે, વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી. ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવાએ આ વિસ્તારમાં એ બીજ રોપ્યા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે.
ખૂબ ખૂબ આભાર મિત્રો. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું એક નવા વિડીયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.